ગુજરાતના કૃષિ મંત્રી ખેડૂત પુત્ર હોવાની વાતો કરે છે. ભાજપની કેન્દ્ર સરકાર ડીઝલ પર ટેક્સ વધારી રહી છે. ટ્રેક્ટરની સબસિડીની વાતો કરો છો તો ડીઝલનો ભાવ કેમ ઘટતો નથી? મંત્રીને સમય મળે તો વાંચજો અને ડીઝલના ભાવ ઘટાડવાનું કહેજો. ડીઝલના ભાવના લીધે લૂંટ પર ક્યારે કંટ્રોલ આવશે તે કૃષિ મંત્રી જવાબ આપે. આ પ્રકારના ધારદાર સવાલ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા કરવામાં આવ્યા છે. પહેલાં તો સાંભળો મનીષ દોશીને.
ગુજરાતમાં ભારે કમોસમી વરસાદ અને વરસાદમાં એક દિવસ બે દિવસ ને બદલે ચોમાસા જેટલી હદની તીવ્રતાથી કમોસમી વરસાદ પડ્યો અને એના કારણે ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારની અંદર જેટલું વાવેતર હતું એ મોટા ભાગનો પાક એમનો નાશ પામ્યો. ખેતરમાં હતો પાક આવી ગયો તો લણવાનો સમય હતો એ પણ નાશ પામ્યો અને જે વાવેતર હતું એનું પણ સંપૂર્ણપણે નાશ થયો. સરકારની સમક્ષ કોંગ્રેસ પક્ષ દ્વારા વારંવાર રજૂઆત, કિસાન યાત્રા અને ત્યારબાદની જન આક્રોશ યાત્રા અને કોંગ્રેસ પક્ષ સહિતના રાજ્યની અંદરની આક્રમક રજૂઆત બાદ સરકારને ના છૂટકે એ વાત તો સ્વીકાર કરવો પડે કે બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં વાવેતરને નુકસાન થયું છે એવો પ્રાથમિક અંદાજ આવ્યો. સરકારે સર્વેના નામે ઠાગાઠૈયા કર્યા, વાલા દવલાની નીતિ એ ભાજપા સરકારની ઓળખ અને એની વચ્ચે ખેડૂત અને ખેતી અને ગામડું ભારે મુશ્કેલીમાં ધકેલાઈ ગયા. ગુજરાતના ખેડૂતો પર પ્રતિ ખેડૂત એક લાખ ને પંચાવન હજારનું દેવા નીચે દબાયેલો ગુજરાતનો ખેડૂત અને આ ખેડૂતની સ્થિતિ એટલી નાજુક થઈ ત્યારે સરકારે માત્ર દસ હજાર કરોડ રૂપિયાના પેકેજની જાહેરાત કરી. લાંબા સમય સુધી જાહેરાત પછી અમલીકરણ નહીં અને હવે સરકાર એમ કહે છે કે અમે આટલા કરોડ આપી દીધા, પણ અનેક વિસ્તારને અનેક તાલુકાઓની એમાંથી બાદબાકી કરીને અને પચાસ ટકા જે નુકસાન થયું હતું એ પણ હજી સુધી ખેડૂતોને નથી મળ્યું ને જેમને મળ્યું છે તેમને પણ નુકસાનની સામે સાવ નજીવું વળતર મળ્યું છે. એક તરફ સરકાર એમ કે છે, ગુજરાત સરકાર, એમના પ્રવક્તા મંત્રી, કૃષિ મંત્રી કે બેતાલીસ લાખ હેક્ટર માં વાવેતરને નુકસાન થયું છે. બીજી બાજુ કેન્દ્ર સરકારના તાજેતરની અંદર સંસદના પટલ ઉપર પૂછાયેલા એક પ્રશ્નની અંદર ગુજરાતમાં એક ચાર બે હજાર પચીસ થી ત્રીજી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં કેટલા વિસ્તારમાં નુકસાન થયું તેનો પૂછાયેલા પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે આપેલો જે જવાબ છે એમાં ગુજરાતમાં જીરો દેખાડે છે. હું પુનઃ એ વાત કહું છું, એક તરફ ગુજરાતની સરકાર અને આપ સૌના માધ્યમથી જોયું છે કે ખેડૂતો કેટલી તકલીફમાં મુકાણા, ભારે મુશ્કેલીમાં મુકાણા, બરબાદ થઈ ગયા. સરકાર જેટલું નુકસાન એની સામે પચાસ ટકાની જ વાત કરી કે બેતાલીસ લાખ હેક્ટરમાં, અને બીજી બાજુ કેન્દ્ર સરકારમાં સંસદના પટલ ઉપર જવાબ આપે છે કે જીરો જીરો નુકસાન. આ સમયગાળો પણ મેં કીધો કે પહેલી એપ્રિલથી લઈને ત્રણ ડિસેમ્બર સુધીમાં જ ગુજરાતમાં નુકસાન નથી. આંધ્રપ્રદેશ અને ઝારખંડની અંદર નુકસાન દેખાયું છે. કેટલા વિસ્તારમાં નુકસાન થયું? આ કમનસીબી જુઓ. ગુજરાતમાં ભાજપની સરકાર, કેન્દ્રની અંદર ભાજપની સરકાર, ડબલ એન્જિનની સરકાર. જો સરકારે વાત કરી હોત, સરકારે બે હજાર વીસ ની અંદર જો દીર્ઘદ્રષ્ટિ રાખી હોત અને ખેડૂતો માટે સાચા અર્થમાં નીતિ કરી હોત, તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં લાગુ હોત. દેશના મોટા ભાગના રાજ્યોની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે, પણ ગુજરાતની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નથી. અને એના પરિણામે ગુજરાતને જે મળવા પાત્ર વળતર હોય, એટલે કે વાવેતરનું જેટલું નુકસાન એટલું વીમામાં મળે આપણને, એમાં પણ આપણે ન હોવાના કારણે આપણને એક પણ પ્રકારની આ લાભ મળવા પાત્ર થયો નથી. આ સરકારની, ભાજપા સરકારની ખેડૂત વિરોધી નીતિનું વધુ એક આ ઉદાહરણ છે. બીજું એક ઉદાહરણ, સરકારે કીધું કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરશું. મોટા ઉપાડે વાત કરી અને આજે જોઈએ છીએ તો ખેડૂતની આવક બમણી થવાને બદલે એમનો ખર્ચ બમણો થઈ ગયો અને આવક અડધી થઈ ગઈ, એના કારણે પણ ખેડૂત દેવાદાર થયો. ત્યારે આ સંજોગોમાં કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે જેટલું વાવેતર એટલું વળતર આપવામાં આવે. પુનઃ એ વાતને દોહરાવીએ છીએ કે જેટલું વાવેતર એટલું વળતર આપવામાં આવે. ખેડૂતોને માટે આ જીવન મરણનો મુદ્દો છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ફરીથી ખુલ્લા મન સાથે ખેડૂત લક્ષી, ખેડૂતને કેન્દ્ર સ્થાને રાખીને ગુજરાતના ખેડૂતોને લાભ મળે એના માટે નીતિ લાગુ કરવામાં આવે અને સરકાર એનડીઆરએફ અને એસડીઆરએફ ના જે નોર્મ્સ છે એ શરતોમાં પણ ખુલ્લું મન રાખીને ગુજરાતના ખેડૂતોને વિશેષ મદદ કરે તો જ ખેડૂત ખેતીને ગામડું બનશે.
ધન્યવાદ. મનીષભાઈ, ગુજરાત સરકારના કૃષિ મંત્રી પોતે ખેડૂત પુત્ર હોવાની તો વાત કરે છે, પણ તે હકીકત એક સબસિડીની વાત તો પછી નહીં આવે, પણ ગુજરાતના જેની પાસે જે ખેડૂત પાસે ટ્રેક્ટર છે એને ચલાવવા માટે જરૂરી ડીઝલ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની મોદી સરકારે દેશની અંદર પેટ્રોલ ડીઝલ ઉપર લગાવેલા બે રોકટોક અમર્યાદિત ટેક્સના કારણે એક્સાઇઝ ડ્યુટીથી માંડીને બધા રીતે એના કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવ એક સરખા થઈ ગયા કે નેવું રૂપિયા ડીઝલ પહોંચી ગયું. તમે ટ્રેક્ટરના સબસિડીની ગાય વગાડીને કહેનારા ભાજપાના મંત્રીને હું પૂછવા માંગુ છું કે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડના ભાવ સતત ઘટી રહ્યા છે, તો તમે કેમ ખેડૂતોને રાહત આપવા માટે ડીઝલનો ભાવ ઘટાડતા નથી? અગિયાર વર્ષની અંદર દેશની જનતા આગળથી કેન્દ્રની મોદી સરકાર અને ઓઇલ કંપનીઓએ ત્રીસ લાખ કરોડ કરતા વધુ નો લૂંટ ચલાવી છે. ત્યારે મંત્રીશ્રી સમય મળે તો વાંચન કરજો. કોંગ્રેસ ઉપર આરોપ મૂકતા પહેલા જો તમારું થોડું પણ ચાલતું હોય ને નવા મંત્રી તરીકે લીલી પેન તમને મળી છે, તો તમે કેન્દ્રમાં લખજો કે એક્સાઇઝ ડ્યુટીની ઘટાડો, ગુજરાતના નાગરિકોને અને ખાસ કરીને ખેડૂતોને ડીઝલમાં રાહત આપો. જો આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે જો અત્યારે ભાવ આપવામાં આવે તો ડીઝલ આપણને પચાસ રૂપિયાથી સાઠ રૂપિયામાં મળી શકે ખરું, પેટ્રોલ આપણને સાઠ રૂપિયાથી પાસઠ રૂપિયામાં ઉપલબ્ધ થઈ શકે. તો આ લૂંટના કારોબાર ઉપર ક્યારે રોક લાગશે એનો મંત્રીશ્રી ગુજરાતના ખેડૂતોને જવાબ આપો.
આપણે સાંભળ્યા હતા ડૉક્ટર મનીષ દોશી, જેઓએ કેટલાક સણસણતા સવાલો કૃષિ મંત્રીને કર્યા છે અને કહ્યું છે કે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ખેતી કરવા માટે જે મુશ્કેલીઓ ખેડૂતોને પડી રહી છે તેને લઈને તેમણે કૃષિ મંત્રી સામે પ્રહારો કરવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.